નમસ્કાર મિત્રો, RAJESH VORA ચેનલ પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ચર્ચા કરવી છે ખેતી બાબતની અને ખેતી બાબતની ચર્ચાની અંદર તલ અને મગફળીના વાવેતર અત્યારે ઉનાળુ થઈ રહેલા હોય તો તેવા ખેડૂતોને મારે જો તમને વાત કરવાની થાય તો Sunshine Agri Private Limited, Jalgaon મહારાષ્ટ્રની કંપની અને એનું ઓસમ ગોલ્ડ વાપરવા માટે આજે આપણી સાથે ગોપીનાથ સીડ્સ કોર્પોરેશન અમરેલી, જે ડિસ્ટ્રિક્ટ અમરેલીના અમારા સારામાં સારું સેલ કરવાવાળા ભાઈ સામેલ છે અને એની પાસેથી જ આપણે ઘણા ખેડૂતો આને વાપરે છે, તો આપણે બે શબ્દો એની પાસેથી સાંભળશું. ગુજરાતની અંદર ઘણા ખેડૂતોએ આનો ઉપયોગ કર્યો છે ઓસમ ગોલ્ડનો અને ચોમાસાની અંદર અફલાતૂન રિઝલ્ટ આવેલું છે. તો આની વિશેષ માહિતી આપણે લખુભાઈ પાસેથી જ લઈશું. લખુભાઈ, આ ઓસમ ગોલ્ડ જે છે એને કઈ રીતે વાપરવું, કયા પાકમાં વાપરવું?
હવે રાજુભાઈ, આ Sunshine Agri Private Limited, Jalgaon, Maharashtra, આ કંપનીની પ્રોડક્ટ છે ઓસમ ગોલ્ડ, જે આમાં સિંગ પણ દોરેલી છે. એવું નથી કે સિંગ માટે, આ તમામ પાકો માટે એમિનો બેઝ પ્રોડક્ટ કહેવાય. આના અંદર agri mycomine plus mixture of amino acid છે, જાસ્મિનિક એસિડ છે, પછી ગ્લાયનિક છે અને હાઇડ્રોનિક ફોસ્ફેટ છે. તો આવા ઘણા બધા આમાં ઘણી બધી કંપનીની એમિનો બેઝ પ્રોડક્ટ આવે છે, તો ખાલી એમિનો એસિડ હોય છે. તો આના અંદર ઘણા બધા એવા કન્ટેન્ટ કંપનીએ એડ કરેલા છે, જેથી રિઝલ્ટ આનું જેન્યુઅન મળે છે. તો આ મેં અમરેલી જિલ્લાની અંદર સારામાં સારા રિઝલ્ટ આના લીધા છે અને ઘણા બધા ખેડૂતો ધારી, બગસરા, ખાંભા, રાજુલા બધી સિંગનું વાવેતર ઘણા 50% ઉપર હતું. તો આ જે પ્રોડક્ટ જે છે એ સિંગ માટે 40 એમએલનો ડોઝ છે અને ખેડૂતને એટલું પરવડે એવું પણ છે, એટલું મોંઘું પણ નથી. તો એ પહેલાં પહેલું ફ્લાવરિંગ સ્ટેજ હોય ત્યારે 40 એમએલનો નાખવાનો, ત્યાર પછી સુયા ટાણે અને ત્યાર પછી છેલ્લે 15 દિવસના અંતરે 3 સ્પ્રે કરવાના. અને પછી આનું રિઝલ્ટ ખેડૂતો બગસરા પાસે લુંગિયા છે, અમારા એક મિત્ર ડીલર મિત્ર છે તૃપેશભાઈ વેસણિયા, તો એ પણ ત્યાં ખેડૂતો બેઠા હોય, ખેડૂતો એના મોઢે એમ કહે છે કે આનું રિઝલ્ટ જોવું હોય તો ઓપનેરમાં મળે. એટલે ટૂંકમાં જે નથી ઉપયોગ કર્યો અને ઉપયોગ કર્યો હોય, એક છોડ ખેંચી ખેંચીને અમે બતાવેલા કે આમાં ગોગડનો પ્રશ્ન બિલકુલ રહેતો નથી. પછી ટકાવારી જે ઓઇલની હોય છે એ અને ભરાવદાર દાણો, એટલે ટૂંકમાં એવરેજ ઉત્પાદન સારામાં સારું મળે અને ખેડૂતો એની મોઢે એમ સ્વીકારે છે. અને આમાં લાલ પણ નથી થતી, એકદમ ગ્રીનરી રહી છે. તો મેક્ઝિમમ 3 સ્પ્રે આના ઓસમ ગોલ્ડના ખેડૂતે જેણે કર્યા હોય એને તમે રિઝલ્ટ તમે પૂછી શકો. અને કોઈ પણ ખેડૂતને વાપરવું હોય તો 3 સ્પ્રે આના કરવા પડે છે, તો સારામાં સારું એ રિઝલ્ટ મળે છે કંપનીની ભલામણ પ્રમાણે. તો તમે આનું રિઝલ્ટ તમે ઓપનરમાં મળી શકે છે કે આનું પ્રોડક્શન કેવું આવે અને કેટલી ગોગડ થાય છે. નથી બાજુમાં કદાચ મગફળી હોય જેને નથી ઉપયોગ કર્યો એનું તમે જુઓ તો એમાં કેટલી ગોગડાની સંખ્યા છે અને આમાં કેટલી છે, તો એ આડાગાડાનો ફેર હોય. આજે ખેડૂતો સ્વીકારે છે અને ખેડૂતો હોશે હોશે વાપરે છે. અને આની એ ઓસમ ગોલ્ડ નહીં, ઘણી બધી આવે. આ તલ, પછી આંબેરણ હોય તો કલમમાં, કલમુમાં, આંબામાં, પછી સોયાબીન છે, ગમે તે પાકમાં એમનો પ્રોડક્ટ આ વાપરી શકાય અને ફાલ માટે જેન્યુઅન આનું રિઝલ્ટ છે, સારામાં સારું.
બીજું, આ જે ત્રણેય ઋતુમાં કામ કરે છે એવું આમાં મેં જોયેલું છે.
હા હા હા
ત્રણેય ઋતુમાં, ત્રણેય ઋતુના સેટ કરે છે ટૂંકમાં, ઉનાળુ, ચોમાસું કે પછી આ ત્રણે ત્રણ ઋતુમાં બહુ સરસ રિઝલ્ટ આના દેખાયેલા છે.
હા હા હા.
તો આ 15 લીટર પાણીમાં 40 ml તમે, તો ખેડૂતો આ વાપરવા જેવી વસ્તુ છે, તમે આનો અનુભવ કરી શકો છો.
40 mlનો ડોઝ છે.
સાથે ગોપીનાથ સીડ્સના જે મોબાઈલ નંબર છે એ આપણને લખુભાઈ આમાં આપશે. કોઈ પણ દાખલા તરીકે પોરબંદર હોય, અમરેલી હોય, સુરેન્દ્રનગર હોય, કોઈ પણ જગ્યાએ જો ખેડૂતોને આની જરૂરિયાત હોય તો લખુભાઈનો નંબર જે છે એ લખુભાઈ પોતે જ આપણને આપશે.
હા, નંબર આપી દઉં તમને, 9428469528, ગોપીનાથ સીડ્સ કોર્પોરેશન, અમરેલી. અને આની ડિસ્ટ્રીબ્યુટરશીપ મારી પાસે છે અને બધા ડીલરમાં હું સપ્લાય કરું છું આખા અમરેલી જિલ્લામાં, અને જે તે ડીલરને આપ્યું હોય ત્યાંથી પણ મળી જાય તમને.
આભાર સાથે RAJESH VORA.
હા ભાઈ.